નો ડ્રગ્સ ઇન સુરત સીટી અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને મળી વધુ એક સફળતા. રાંદેર પોલીસે ત્રણ આરોપીઓની એમડી ડ્રગ્સના જથ્થા સાથે કરી ધરપકડ. સુરતના રાંદેર વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ડ્રગ્સની હેરાફેરીની બાતમી મળતા ટ્રેપ ગોઠવીને રંગે હાથે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આરોપીઓ મુંબઈથી ટ્રેન મારફતે ડ્રગ્સ લાવી સુરતમાં તેનું વેચાણ કરતા હતા. આરોપીઓ અઠવા, લાલગેટ અને મહિધરપુરાના રહેવાસીઓ છે. અગાઉ પણ આ લોકોએ કયા અને કોને ડ્રગ્સ આપ્યું છે તેને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં ડ્રગ્સ, ગાંજો જેવા નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને હેરાફેરી કરતા ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે દરમિયાન સુરત પોલીસને વધુ એક વખત ડ્રગ્સ ઝડપી પાડવામાં સફળતા મળી છે. ડાર્ક વેબ મારફતે એલએસડી ડ્રગ્સ વિદેશી વિદેશથી મંગાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાઇબ્રિડ ગાંજાના જથ્થાને પોલીસે ઝડપી પાડ્યો હતો. અમુક પેડલરો સોશિયલ મીડિયા તથા ડાર્ક વેબનો ઉપયોગ કરીને એલએસડી ડ્રગ્સ તથા હાઇબ્રિડ ગાંજો વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. આરોપીઓ પર ચાર મહિનાથી વોચ રાખવામાં આવી હતી. આ ઉપરાંત અમદાવાદમાં પણ આ પ્રકારનો એક કેસ સામે આવ્યો હતો, જેમાં બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા હતા. જેથી સુરતમાં પણ પોલીસ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાતમીના આધારે આરોપીના ઘરે દરોડો પાડીને મુદ્દામાલ કબજે કરાયો હતો. સુરતમાંથી દસ લાખના એમડી ડ્રગ્સ સાથે બે શખ્સ ઝડપાયા હતા. અઠવા પોલીસને મળતી માહિતી અનુસાર સરદાર સ્મૃતિ ભવનની સામે કદમફલી રો હાઉસથી કાદરશાની નાળ તરફ બે યુવક બાઇક પર ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવી રહ્યા હતા, જે બાતમી આધારે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને વોચ ગોઠવી હતી. બંને યુવકો ત્યાંથી પસાર થતા પોલીસે તેને રોક્યા હતા. યુવકોની તપાસ કરતા સો ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કુલ કિંમત દસ લાખ આસપાસ થાય છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલીની સાથે.
અ, આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે અ, સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ અ, સલાબતપુરા અને અ, મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને અ, માણસોને વેચે છે. એ આધારે એમણે અ, જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો અ, જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
તો કેટલા સમયથી આ વેચાણ કરતા હતા?
અ, અત્યારે તો એમની અ, પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સર, એટલે પેડલર હતા એવું કહી.